એટલે ખાલી સમજ લાગે છે કે સત્ય લાગે છે?
સત્ય, ટ્રુથ.
અને
ત્યારે હું તેના જીવચૈતન્યની અંદર રહ્યો હતો અને પોતાના વિવેકને, પૂર્વાપર વિચારને છોડતો ન હતો. મારો પોતાનો સંકલ્પ વિરલપણાને પ્રાપ્ત થઈ તે પ્રાણીના સંકલ્પને અનુસરનારી સ્થિતિને પ્રાપ્ત થઈ ગયો હતો. પછી મેં તેની ચિત્તવૃત્તિ વડે શબ્દ આદિ બાહ્ય વિષયોનો અનુભવ કરવા માંડ્યો અને તેના હૃદયને છોડ્યા વિના દિવસમાં થતા જાગ્રત અવસ્થાના વ્યવહારને અનુભવ્યો. પછી તે પ્રાણી અન્નનું ભોજન કરી, જળપાન કરી શ્રમિત થઈ ગયો અને પોતાની મેળે જ દૈવયોગે સાયંકાળે બીડાઈ જતા કમળની પેઠે ધીરે ધીરે નિદ્રાકુળ થવા લાગ્યો. સૂર્ય જેમ સાયંકાળે પોતાની કાંતિને સમેટી લે છે તેમ તેના પ્રાણપવને દિશાઓરૂપી નિકુંજમાં ફેલાઈ રહેતા તથા શબ્દ તથા રૂપ આદિ બાહ્ય વિષયોનો અનુભવ કરનારા ચિત્તને સમેટી લીધું. ચિત્તની સાથે તેની સર્વ ઇન્દ્રિય વૃત્તિઓ ઢંકાઈ રહેલા કાચબાના અવયવોના સાંધાની જેમ હૃદયરૂપી કોષની અંદર પેસી ગઈ. તેના ચક્ષુ આદિ ઇન્દ્રિયોના ગોલકો બંધ થઈ ગયા અને તે ઇન્દ્રિયો એક જ હૃદયને જ અનુસરી રહી. તેઓ મરણ સમયે જેમ પાષાણના જેવી કંઈક જડ અને ચિત્રમાં આલેખેલી હોય તેવી નિર્વ્યાપાર બની ગઈ. હું પણ તે પ્રાણીના ચિત્તને અનુસરી રહ્યો હતો, તેથી હું તેની ચિત્તવૃત્તિની સાથે જ તત્કાળ તે તે ઇન્દ્રિયોના ગોલકને મૂકી દઈ તે તે નાડીઓ દ્વારા તેના ચિત્તમાં પેસી ગયો. ક્ષણ માત્ર બાહ્ય અનુભવને મૂકી દઈ મેં તેના શૈયા જેવા કોમળ ઓજની અંદર, તેજની અંદર રહેલા આનંદમય કોષમાં શૂન્ય એવી સુષુપ્તિ અવસ્થાનો અનુભવ કર્યો. એ સુષુપ્તિ અવસ્થામાં નાડીઓ છિદ્રવાળી હતી તો પણ ગ્લાનિને લીધે અને અનેક પ્રકારના અન્નપાનના રસો વડે ઘાટી થઈ ગઈ હતી. આથી સમાન વાયુ તેમાં રૂંધાઈ જઈ બહાર નીકળી શકતો ન હતો અને કોઈ સમયે અતિ સૂક્ષ્મ ગતિ વડે બહાર પણ સંચાર કરતો હતો. જ્યારે સુષુપ્તિ અવસ્થાનો ઉદય થાય છે ત્યારે પ્રાણવાયુ પોતાના આધારરૂપ અદ્વિતીય આત્મામાં જ પરાયણ થઈ રહે છે અને હૃદયની અંદર પોતાની સાથે જ પ્રવેશ કરી રહેલા ચિત્તને ગળી જઈને તેને સ્વાધીન કરી લે છે. કેમ કે ત્યારે પોતાનો પ્રત્યક ચૈતન્યરૂપી પરમ પુરુષાર્થ અવશેષ રહ્યો હોય છે. તેથી તે તેના સુખમાં પોતે સ્વભાવે જ વિશ્રાંત થઈ રહે છે. અંદર પોતાના સ્વાર્થ માત્રમાં જ પરાયણ થઈ રહેનારા કોઈ પણ પુરુષને બીજા કોઈનું કશું કામ કરવાની અપેક્ષા થતી નથી, આવો સાર્વત્રિક નિયમ છે. તેથી પ્રાણ પોતાના મૂળ અધિષ્ઠાનરૂપ પ્રત્યક ચૈતન્યરૂપી પરમ પુરુષાર્થમાં તત્પર થઈ રહે છે અને પ્રાણ તે સમયે બીજો કશો ઇન્દ્રિય આદિનો વ્યાપાર કરતો નથી, કેમ કે નિરતિશય આનંદરૂપ પ્રત્યક ચૈતન્યની સત્તા વડે સ્ફુરેલી સુષુપ્તિ અવસ્થામાં નિરતિશય આનંદની સ્ફૂર્તિ થાય છે અને તેમાં વિક્ષેપનું કાંઈ પણ દુઃખ હોતું નથી. રામ બોલ્યા, હે મહારાજ, મન પ્રાણને લીધે જ અત્યારે પણ મનન, સંકલ્પ આદિ પોતાના વ્યાપારને કરે છે. તે મન જો સુષુપ્તિમાં પ્રાણને અધીન થઈ જઈને પોતાના વ્યાપારને છોડી દેતું હોય તો તે હમણાં કેમ પોતાના વ્યાપારને ચલાવે છે? હવે પ્રાણને જુદો પાડીને જો વિચારવા બેસીએ તો મનનું કશું પણ સ્વરૂપ જણાતું નથી, માટે પ્રાણથી જુદી મન એવી કાંઈ વસ્તુ જ નથી કે શું? વશિષ્ઠ બોલ્યા, અહીં પોતાને અનુભવમાં આવતો આ પોતાનો દેહ પણ માનસિક કલ્પનામય છે, તેથી તે સ્વપ્નમાં દેખાતા પર્વતની પેઠે છે જ નહીં. જો એમ છે તો પછી સૃષ્ટિના આદિકાળમાં કારણના અભાવને લીધે દ્રશ્યની ઉત્પત્તિ જ થઈ નથી. આમ દ્રશ્યનો જ અભાવ સિદ્ધ થાય છે એટલે ચિત્તનો પણ અભાવ જ સિદ્ધ થાય છે. આથી આ સર્વ બ્રહ્મમય જ છે, બ્રહ્મ જ સર્વરૂપ થઈ રહેલ છે અને તેની સત્તાને લીધે આ આખું વિશાળ જગત યથાસ્થિતપણે તેની અંદર આરોપિત રૂપે રહેલું છે. વળી ચિત્ત આદિ તથા દેહ આદિ પણ છે, પરંતુ તે તત્વવેત્તાઓની દ્રષ્ટિમાં બ્રહ્મરૂપ જ છે. બાકી અવિવેકીઓની દ્રષ્ટિમાં ચિત્ત અને દેહ આદિ કેવા પ્રકારના ભાસે છે તે આપણા જેવા તત્વજ્ઞનો વિષય નથી. હે રામચંદ્રજી, આ વિચિત્ર પ્રકારે દેખાતી ત્રિલોકી કેવી રીતે બ્રહ્મરૂપ છે તે વિશે હું તમને અધ્યારોપ આદિનો ક્રમ કહું છું તે તમે સાંભળો. અનંત આકાશરૂપ જે નિર્મળ ચિન્માત્ર તત્વ છે તે જ સર્વદા સર્વરૂપ થઈ રહેલું છે, બાકી જગત કે દ્રશ્ય એ કશું છે જ નહીં. તે ચિન્માત્ર તત્વે પોતાની સર્વજ્ઞતાને લીધે પોતાના શુદ્ધ બુદ્ધ અને નિર્વિકાર સ્વરૂપને નહીં છોડતા પ્રથમ પોતાની અંદર મનોભાવનો, મનનો અધ્યારોપ કર્યો. જાણવાનું સર્વ જેણે જાણી લીધેલું છે એવા હે મહાશય શ્રેષ્ઠ રામચંદ્રજી, તે પછી મને પ્રથમ જે પોતાના સંચારની શરૂઆત કરી તે જ આ પ્રાણ પવન છે એમ તમે સમજો. એ પ્રાણ ભાવ જાણે સાવ કલ્પિત હોય એવો છે, છતાં જેમ અનુભવમાં આવે છે તેમ ઇન્દ્રિય, દેહ આદિ અને દેશ, કાળ, કલ્પના આદિ પણ કલ્પિત છતાં સત્ય જેવા અનુભવમાં આવે છે. આ પ્રમાણે ચારે તરફ ફેલાઈ રહેલું આ જગત ચિત્ત માત્ર છે અને ચિત્ત ચિન્માત્ર એવા પરબ્રહ્મરૂપ છે એ વાત નિર્વિવાદ છે. બ્રહ્મ જ આ જગતના આકારે વિવર્ત ભાવથી પ્રસરી રહેલ છે. નિરાકાર, અનાદિ, અનંત, નિર્વિકાર, દ્રશ્યના આભાસથી રહિત, શાંત, ચિન્માત્ર અને સદરૂપ પરબ્રહ્મ જ આ જગતના આકારે થઈ રહ્યું છે. નિરાકાર, અનાદિ, અનંત, નિર્વિકાર, દ્રશ્યના આભાસથી રહિત, શાંત, ચિન્માત્ર અને સદરૂપ પરબ્રહ્મ જ આ જગતના આકારે થઈ રહ્યું છે. પરબ્રહ્મ સર્વશક્તિમાન છે, તેથી પોતાની માનસિક શક્તિ વડે જાગ્રત, સ્વપ્ન આદિમાં પોતાના સ્વરૂપને જ તે યથાસ્થિતપણે રહ્યા છતાં જગતના આકારે અનુભવે છે. સંકલ્પાત્મક એ મન કાર્ય બ્રહ્મરૂપે આ સૃષ્ટિ પ્રપંચના આકારે પ્રસરી રહ્યું છે. તે જ્યાં જેવી કલ્પના કરે છે ત્યાં તેને તેવો જ અનુભવ થાય છે. આ વાત ઠેઠ બાળક સુધી પ્રસિદ્ધ છે. હે રામચંદ્રજી, આકાશના જેવા નિર્વિકાર, સર્વવ્યાપી અને ચિન્માત્ર એવા આત્મારૂપી આદિપુરુષને પ્રથમ ચિત્તે જ પ્રાણરૂપ બનાવી દીધો, દેહરૂપ તથા ત્રિલોકીરૂપ બનાવી દીધો અને પર્વતરૂપ પણ કરી દીધો. આ વાત પોતાના દેહમાં જ સ્વપ્નની અંદર કલ્પનાના નગરમાં સર્વને અનુભવમાં આવે છે. શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણમાં નિર્વાણ પ્રકરણના ઉત્તરાર્ધનો ચિત્ત સર્વાત્મકતા પ્રતિપાદન નામનો સર્ગ 138મો સમાપ્ત. ઓમ ઓમ ઓમ.
પ્રસાદ આપી દે. કાલે રાત્રે આપ્યો એ બધો આપો, બધા અત્યારે આવ્યા હોય ને બધાને આપો. 38મો રાઉન્ડ છે, પણ પહેલી વાર સાંભળતા એવું લાગે છે.
નિત્ય નૂતન,
હે,
નિત્ય નૂતન પ્રકાશ.
આજે શું છે નિત્ય નૂતન પ્રકાશ?
એટલે સ્વપ્ન, જાગ્રત, સુષુપ્તિ, તુરીય એ કાંઈ નહીં ને આખો જે છે પ્રકાશ પોતે, એટલે તુર્યાતીત કૈવલ્ય.
અને જીવ ચૈતન્ય, જે જીવ ચૈતન્ય જે કીધું ને, એ જ તુર્યાતીત પરમ ચિદાકાશ જે કહો, પણ એ આભાસ માત્ર દ્રષ્ટા દ્રશ્ય છે એવું નથી અને આખું નથી.
જીવ પરબ્રહ્મ છે એવું નહીં, જીવ પરબ્રહ્મ છે એવું નહીં, પણ પરબ્રહ્મ જ પરબ્રહ્મ છે અને જીવ આભાસ માત્ર છે.
જીવ ચૈતન્ય. હા, એટલે ગ્રેટ.